મિત્ર.
નમસ્કાર નમસ્કાર સાહેબ.
નમસ્કાર. તમારી ઓળખાણ નહીં આપતા, જેથી કરીને બીજાને સાંભળવાના બહુ સમજવા જેવો પ્રશ્ન છે.
હા, એટલે સાહેબ.
જો કે તમે આપો તોય સારી વસ્તુ છે, કારણ કે તમે સારું કામ કરવા જઈ રહ્યા છો.
હા.
બોલો, શું છે?
હા હા સાહેબ, હવે એમાં એવું હતું, મારા કાકાના ખાતે જમીન એ હૈયારી હતી બેની બે, મારા પપ્પાની ને કાકાની.
બરોબર છે.
એમાં 125 ગુઠા જમીન હતી, એમાંથી 63 ગુઠા અમારે લેવાની હતી. હવે એમાં એ વખતે 2010-11માં
બરોબર છે. બે ગુઠા વધારે આવી ગઈ.
બે ગુઠા વધારે આવી ગઈ અમારા ખાતે.
63ને બદલે 65 ગુઠાનો દસ્તાવેજ થઈ ગયો અથવા ભાગ પડી ગયો.
હા, ભાગ પડી ગયો.
હમ.
તો હવે ઈ બે ગુઠા અમારે એના સર્વે નંબરમાં પાછી કાકાને દેવી છે.
હા,
તો એ શું કરવું પડે કે અથવા ખર્ચ કરવો પડે કે આપણે દસ્તાવેજ કરવો પડે કે માહિતી મારે લેવી હતી સાહેબ.
જુઓ, 10 જમીનની કિંમત તમારે કેટલી છે અંદાજે વીઘાની?
અંદાજે 4થી 5 લાખ એક વીઘાની.
તો કાંઈ ન કરો બાપુ, બે ગુઠા જમીનથી જાજા પૈસા તમારા છે ને ખર્ચમાં વયા જશે.
હા
એક તો તમારે દસ્તાવેજથી કરવી પડશે, ટુકડો પડશે, એનું એકત્રીકરણ કરાવવું પડશે બાજુવાળાને, એટલે હોના કરતાં ઘડામણ જાજુ થશે.
હા
આના કરતાં બે ગુઠાના પૈસા આપી શકાય તો આપી દો ને,
હા હા, બરોબર.
કારણ કે 4-5 લાખની વીઘો એટલે કાંઈ ના કહેવાય.
હા હા.
હવે તમારો ખર્ચો જ જાજો થઈ જશે. પહેલાં તો બે ગુઠાનો ટુકડાનો દસ્તાવેજ તમે કરાવવા જાશો એટલે દસ્તાવેજી ખર્ચમાં તમે ઉતરી જશો.
હમ હમ. હા,
કોઈ દસ્તાવેજ 5-7 હજાર વગર દસ્તાવેજ નહીં કરી દે, વળી એની નોંધ પડાવવા જશો, વળી ત્યાં ખર્ચાશો 15-20 હજાર એમ વયા ગયા, એકત્રીકરણમાં પાછા ખર્ચાઈ જશો. એના કરતાં કાંઈ ન કરો, બે ગુઠાના પૈસા આપી દો. હા, ભલે ભાઈ.
બરોબર.
હા
આમાં એવું હતું, પેલા જયારે જે આ દસ્તાવેજ થયો ને, લગભગ ટુકડા ધારાના ઓલામાં દસ્તાવેજ એકદમ રદ થાય એવું હતું.
હા હા હા,
પછી એની રીતે સેટિંગ કર્યું હતું, પણ અમને આવી રીતે કરી દીધું.
કાંઈ ન કરો, બે ગુઠાના પૈસા આપો, સરળ રસ્તો એ જ છે. આમાં નકામું ગામ ખાટી જાય. ઓલા બે બિલાડાની વાર્તા છે ને, વાંદરો આખો રોટલો ખાઈ ગયો, એમ હું મારા છોકરાને જોક કરું લેખાથી, સમજ્યા?
હા હા હા
1.5 વર્ષનો છોકરો જ, બીજું કાંઈ સમજે નહીં. એક બટકું આમાંથી ભાંગ્યું, એક બટકું આમાંથી ભાંગ્યું, ત્રાજવામાં છેલ્લે કાંઈ વધ્યું નહીં.
હા હા હા.
એટલે બે ગુઠા જમીનના પૈસા આપો, કાંઈ ન કરાય.
ના ના, સરસ છે એ રીતે.
હા, ભલે, આવજો ભાઈ.
હા હા, એ.
ખેડૂત મિત્રો, હું હંમેશા કાયદાની સલાહ નથી આપતો, ઘણી બધી જગ્યાએ પ્રેક્ટિકલ થવાની સલાહ આપું છું. જ્યારે ખેડૂતો વચ્ચે કજિયા હોય, ખેડૂતો વચ્ચે ડિસ્પ્યુટ મેટર હોય, અથવા તો આવા ભાઈઓ ભાગના પ્રશ્નો હોય, ભલે સમજૂતીથી હોય, તો એવા સમયે પ્રેક્ટિકલ થવું પડે કે ભાઈ ખર્ચમાં જાજા વયા જાય અને એના કરતાં રોકડા રૂપિયા થોડાક વધારે આપી દેવા પણ સારા, અથવા ઓછા લઈ લેવા પણ સારા. મોટું મન રાખીને કામ કરીએ તો કામ સરળ થાય અને પૈસા જે છે આપણા ને આપણા ભાઈના ખીચામાં રહે. કહેવત.